નહીં પણ આપી છે વાંચવા માટે. જો બુક્સ કાઢી રાખી છે અને હમણાં જો ગરમા ગરમ શીરો બન્યો છે, તો આપણે ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો, જો આપણે હોમવર્ક આખું પૂરું કરી દીધું છે. ત્રણ પાનામાં ભરાયું છે કે 11 જૂન સ્ટ્રોબેરી મૂન દેખાશે સૂર્યાસ્ત થયા પછી. હજી તો દેખાતું નથી ચંદ્ર, દેખાશે તો આપણે બતાવીશું. કાળા ડિબાંગ વાદળો છે અહીંયા જો. વરસાદ થાય એવું કે. મેં કીધું હતું એક બ્લોગમાં, અમે કસ કહીએ, સંજા અને કસ. હા તો મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે છે ને તારીખ છે 10 અને આજે આપણે ગયા હતા સ્કૂલે. આજે કાલે હતો પહેલો દિવસ, તો કાલે હતો, પણ આજે આપણે ગયા. તો છે ને આજે ભણાવ્યું તો કાંઈ નહીં, મસ્ત. હમણાં છે ને નવમા વાળાને બીજાના સ્ટુડન્ટના ઓલા એડમિશન થતા હોય ને, તો શિક્ષકો બધા બિઝી હોય એટલે ભણાવ્યું નહીં, પણ આપ્યું છે વાંચવા માટે. જો બુક્સ કાઢી રાખી છે અને હમણાં જો ગરમા ગરમ શીરો બન્યો છે, તો આપણે ખાઈ લઈએ. થોડુંક વાંચવા માટે આપ્યું છે, થોડી વાર રહીને વાંચી લઈશું આપણે. પહેલાં ખાઈ લઈએ, પછી વાસણ કરી લઈએ. તો મિત્રો, તો આજે તારીખ છે 11 અને કાલે આપણે થોડીક જ ક્લિપ ઉતારી હતી, ટાઈમ જ ન મળ્યો, ખબર નહીં. આજે પણ આપણે સ્કૂલ ગયેલા હતા, સવારે પણ ટાઈમ ન મળ્યું. વોચ ટાઈમ તો કેટલો ઓછો થઈ ગયો, વાત જ ન પૂછો. એટલે હવે બનાવવાનું મન જ નથી થતું વિડીયો પણ. અને સ્કૂલ પર ચાલુ થઈ ગઈ છે અમે તો ઘરે તો હોઉં નહીં, તો વિડીયો સવારમાં તો બસનું ટાઈમે પહોંચવાનું હોય તો પછી જલ્દી હોય સવારમાં. હમણાં આજે તો લેસન પણ મળી ગયું છે, કાલે વાંચવા માટે મળ્યું હતું, આજે લેસન છે એક સ્વાધ્યાય, તો આપણે કરવાના છીએ હમણાં થોડી વારમાં કરીએ. મેં કીધું થોડુંક ઉતારી લઉં, પછી આપણે હોમવર્ક કરી લઈએ ને પછી તમને વાડીનું થોડુંક બધું બતાવી દઉં. છે ને આપણે લખવાનું હજી ચાલુ જ કર્યું છે. જો હિન્દીનું છે હોમવર્ક, પહેલો જ પાઠ છે. મારા હિન્દીના અક્ષર જરા પણ સારા નથી, મને છે ને હિન્દી લખતા ફાવે જ નહીં. જો કેવા ખરાબ અક્ષર ફાવે છે. હજી જવાબ લખવાના બાકી છે. જો હજી એક જ પેજ, જો પહેલું જ પેજ છે, હજી આટલું લખ્યું છે. જવાબ લખતા જઈએ ને હવે લખતા જઈએ. કંઈક આટલું સ્વાધ્યાય છે જો, તો આપણે લખી લઈએ. હવે લખવાનું છે, કેટલા દિવસ પછી લખીએ ને તો થોડુંક ફાવતું નથી, ઓલું અજીબ અજીબ લાગે, પછી તો આદત પડી જશે વળી.
આપણે છત ઉપર આવ્યા છે, જો મસ્ત વ્યૂ આવે છે એકદમ ઇવનિંગનો, જોરદાર. જો તો આજે છે ને કીધું છે કે 11 જૂન સ્ટ્રોબેરી મૂન દેખાશે સૂર્યાસ્ત થયા પછી. હજી તો દેખાતું નથી ચંદ્ર, દેખાશે તો આપણે બતાવીશું. મને તો એવું કંઈ નથી ખબર, એવું તો મેં ઘણું જોયું છે કે આમ થશે તેમ થશે, ક્યારેય થતું નથી આવું. હવે કીધું છે સ્ટ્રોબેરી મૂન દેખાશે તો આજે આપણે જોવાની ટ્રાય કરીશું. બાકી એકદમ મસ્ત વ્યૂ આવે છે, જોરદાર. કાળા ડિબાંગ વાદળો છે અહીંયા, જો મોબાઈલમાં દેખાતા નથી એટલા વધારે, પણ મસ્ત છે. 15-20 દિવસમાં વરસાદ આવવો જોઈએ, હવે તો આવશે લગભગ, તો આગાહી છે લગભગ, ખબર નહીં, જોઈએ. જો ટાઇલ્સનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ છે ને આવ્યું છે કંઈક, વ્હાઈટ સિમેન્ટ ભરી છે. બાકી અંદરનું બધું કામ ક્યારનું પૂરું થઈ ગયું છે બધું જ. માણસો ચાલ્યા ગયા છે કામવાળા. હવે બારી દરવાજાનું છે બાકી કામ, એ આવી જશે હવે તો થોડા દિવસમાં. અમે કીધું છે વરસાદથી પહેલાં લગાવી જશે તો વાંધો નહીં આવે ને, વાવાઝોડું જેવું કંઈ સ્થિતિ થાય તો આપણને, એટલા માટે. સાઈડમાં તો સૂર્યાસ્તનું છે, બાકી છે ને મોબાઈલમાં દેખાતું નથી. આવા જો આ બધું છે ને રેડ રેડ છે. આ જો આ બધું મોબાઈલમાં એટલું ક્લિયર નથી આવતું, પણ આ છે ને રેડ રેડ છે બધું. તો એ હોય ને તો વરસાદ થાય એવું કે. મેં કીધું હતું એક બ્લોગમાં, અમે કસ કહીએ, સંજાને કસ. આવશે વરસાદ, હવે સિઝન તો છે વરસાદની. મસ્ત વ્યૂ મસ્ત છે, કેટલા દિવસ પછી આવી છે, એકદમ મજા આવે હો. રિયલમાં ખબર નહીં, ફોનમાં કંઈ અલગ દેખાય છે, રિયલમાં કંઈક અલગ દેખાય. મસ્ત મજાનો વ્યૂ ભાઈ, મસ્ત. આઈફોન હોય ને તો મસ્ત. લાઈટ વહી ગઈ છે, 8:15 વાગ્યા છે ને આ બેટરી વાળો બલ્બ છે તો એ ચાલુ છે. આપણે બહાર બેઠીએ થોડી વાર માટે. ત્યાં મૂન છે જો ચંદ્ર, હમણાં છે ને વાદળો આવી ગયા છે, બાકી એકદમ વ્હાઈટ છે જો દેખાય ને. કોઈ પણ સ્ટ્રોબેરી મૂન નથી, એ બધું ખોટું હોય, જોયું કાંઈ નથી. એ કીધું તો એમ હતું કે સૂર્યાસ્ત સમય, તો સૂર્યાસ્ત સમય મેં જોયું તો એક દેખાતું જ નહોતું. વાદળો છે આજે એટલે ઢકાઈ ગયું હતું, હમણાં દેખાય વ્હાઈટ જ છે એકદમ. વાળું કરી લીધું છે મસ્ત મજાનું. હવે હોઈ જવાનું છે અમારે.